કચ્છના બધા આગેવાનો, ભાઈઓ, બહેનો અને યુવાન સાથીઓ,
આને વાળી દો ને, એક કામ કરો ને.
કચ્છની અસ્મિતા, Gujarat અને દેશની મહિલાઓની સલામતી માટેની બેટી બચાવ યાત્રાનો આજે પ્રારંભ થાય છે.
આગળ મૂકી દો.
કચ્છ એક સરહદી રાજ્ય છે
નહીં, વધારે પડતું ઊંચું છે.
અને દાયકાઓથી અહીંયા પાકિસ્તાનીઓની ગોળીબારી અને એના બોમ્બની વચ્ચે કચ્છની પ્રજા જીવી છે અને છતાં ક્યારેય કોઈ પણ પ્રકારનો એણે ભય અનુભવ્યો નથી. કચ્છની સંસ્કારિતા પણ એટલી મજબૂત કે માત્ર Gujarat નહીં, દેશ ગૌરવ લઈ શકે એટલી મજબૂત કચ્છની સંસ્કારિતા અને અસ્મિતા રહેલી છે.
દેખો.
અને એનું રક્ષણ શક્તિસિંહભાઈએ કહ્યું એમ છેક રાજાશાહીના યુગથી આજ સુધી બધા જ લોકો કરતા આવ્યા છે. પણ દેશમાં એક એવો પક્ષ ઉભો થયો છે જે એમ કહે છે કે અમારો ચાલ, ચરિત્ર અને ચહેરો જુદો છે. We are party with difference. કદાચ લોકો એમાં એ સ્લોગનોમાં છેતરાઈ ગયા હશે અત્યાર સુધી ને એટલા માટે જ શાસનમાં આવ્યા છે. પણ જે ઘટનાઓ બની છે એ ઘટનાઓમાં કચ્છની પ્રજાને પાકિસ્તાનની ગોળીબારથી બીક નહોતો લાગતા, પણ ભાજપના કાર્યકરથી આપણી યુવાન દીકરીઓને, આપણી બેટીઓને બીક લાગવા માંડી છે.
બાર બાઈકો પડી તેને લેકે જા.
રાજકીય કાર્યક્રમમાં જતા આપણી દીકરીઓને મોકલતા બીક લાગે એવું ચરિત્ર અને સંસ્કાર ભારતીય જનતા પાર્ટીમાં ઉભો થયા છે. આખી પ્રક્રિયાને એક સંસ્થાકીય સ્વરૂપ આપી દેવામાં આવ્યું છે. આ વ્યક્તિગત મામલો નથી. ભારતીય જનતા પાર્ટીની ટ્રેનિંગ શિબિરનો ઉપયોગ થાય, એમાં દીકરીઓને મોકલવામાં આવે, એમાં ઓળખ કાર્ડ ઇસ્યુ થાય અને એ ઓળખ કાર્ડનો કોડવર્ડ તરીકે ઉપયોગ કરી અને આગેવાનો એ દીકરીનો શીલભંગ કરે એવી પ્રકારની ઘટના હિન્દુસ્તાનમાં ક્યાંય ઊભી થઈ નથી, કોઈ રાજકીય પક્ષમાં ઊભી નથી થઈ. આખું સંસ્થાકીય સ્વરૂપ ઇન્સ્ટિટ્યુશનલાઇઝ આ સેક્સ રેકેટને, બળાત્કારીઓને એને આપવામાં આવ્યું છે. અને આ ઘટના ઇન્ડિવિજ્યુઅલ પણ નથી. થોડા સમય પહેલા જ માંડવી તાલુકા પંચાયતની એક આદિવાસી દીકરી ભાજપના સિમ્બોલ ઉપર ચૂંટાયેલી, એના ઉપર પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ જ બળાત્કાર કર્યો.
પારુલ યુનિવર્સિટી, એનો આરોપી પકડાયો, એ પણ ભાજપનો જ કાર્યકર્તા. પાટણની અંદર જે પકડાયા રેપકાંડની અંદર, એ પણ ભાજપના જ આગેવાનો અથવા તો એમની સાથે સંકળાયેલા લોકો. અઠવાડિયા પહેલા ભાજપના એક મોટા વેરાવળના, સોમનાથના એક મોટા આગેવાન ઉપર કુકર્મ કરવાનો આરોપ લગાવાયો ખુલ્લે આમ, એ પણ ભાજપના આગેવાનો. બીજી ક્યાં વાત જવા દઈએ, અહીંયા કચ્છમાં જ જે તે વખતના મુખ્યમંત્રી Narendra Modi સાથે કચ્છની દીકરીની સાથે જેનો સંપર્ક થયો, કામની લાલચ આપી ભોળવી પોતાને ત્યાં રખાય અને પછી પોતાની કુકર્મની કહાની છે એ લોકોને ખબર ન પડે એટલે અમિત શાહ મારફતે એને મહિનાઓ સુધી એના ઉપર જાસૂસી કરવાઈ. આ પ્રકારના લોકો ભારતીય જનતા પાર્ટીમાં છે. ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે સંસ્કાર અને ચરિત્રનો દુષ્કાળ પડ્યો છે. સંસ્કાર અને ચરિત્રનો તો દુષ્કાળ પડ્યો છે, પણ વડીલોનો દુષ્કાળ પડ્યો છે. એને કોઈ કહેવા વાળું નથી કે ડૂબી મરો, આના કરતા પાર્ટીનું પાટિયું સંકેલી લ્યો, આ ધંધો ના કરો. એને બદલે એના વડીલો એમ કહે છે કે બેટી બચાવ યાત્રાનો વિરોધ કરો, બેટી બચાવ યાત્રાનો વિરોધ કરો. આ પ્રકારની ચારિત્ર લઈ અને ભારતીય જનતા પાર્ટી આવી છે. ત્યારે કચ્છના નાગરિકો, દેશના નાગરિકો, ભારતના નાગરિકો, બધા જ ભાઈ બહેનો ભારતીય જનતા પાર્ટીને મજબૂર કરાવે કે આત્મખોજ કરે. એનું ચાલ ચરિત્ર અને ચહેરો એટલો બધો વિકૃત કેમ થયો છે એની આત્મખોજ કરાવે અને એને રૂકજાવ કે એટલા માટે બેટી બચાવ યાત્રા શરૂ થઈ છે. આપ સૌ એમાં ઉપસ્થિત રહ્યા, આપ સૌનો આભાર માની મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.